ભાદરવી પૂનમ મહામેળો 2024 શક્તિ શ્રી યંત્ર અને સ્તુતિનો ત્રિવેણી સંગમ અંબાજી ખાતે યોજાયો. કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે શ્રી યંત્રની સ્તુતિનું વિમોચન કરાયું. ભાદરવી પૂનમ મહામેળામાં છઠ્ઠા દિવસે જિલ્લા કલેક્ટર શ્રી અને શ્રી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલના હસ્તે જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા રચિત શ્રી યંત્રની સ્તુતિ અને આઠ પ્રકારના દ્રવ્યોથી નિર્મિત ગંધાષ્ટકમ માતાજીને અર્પણ કરવામાં આવ્યું હતું. ચાચર ચોકમાં સેંકડો માઈ ભક્તોની ઉપસ્થિતિમાં માતાજીને સ્તુતિ અને અંતર અર્પણ કરાતા સમગ્ર ચાચર જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યો હતો. શ્રી યંત્રની સ્તુતિના વિમોચન પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ જય ભોલે ગ્રુપ અમદાવાદની જગદંબા પ્રત્યેની અનન્ય આસ્થાને બિરદાવી હતી. તેમણે આ પ્રસંગે કહ્યું કે આ સ્તુતિથી કરોડો માઈ ભક્તોની શ્રદ્ધા વધારે મજબૂત બનશે. સરળ સાદી ગુજરાતી ભાષામાં લખાયેલી આ સ્તુતિ ભાવિક શ્રદ્ધાળુઓની આસ્થાને નવી ઉર્જા પૂરી પાડશે. કોઈપણ શ્રીયંત્ર માટે ગુજરાતી ભાષામાં લખાયેલી આ પ્રથમ સ્તુતિ છે. આદ્ય શક્તિ જેમાં વાસ કરે છે એવા શ્રીયંત્રની સ્તુતિથી શક્તિપીઠ અંબાજી ખાતે શક્તિ, શ્રીયંત્ર અને સ્તુતિનો ત્રિવેણી સંગમ રચાયો છે, જે અંબાજી શક્તિપીઠનો આધ્યાત્મિક આસ્થા અને સાંકળથી મજબૂત કડી બનશે. જય ભોલે ગ્રુપ અમદાવાદના દીપેશભાઈ પટેલે આ પ્રસંગે કહ્યું કે શ્રીયંત્રની ગૂઢ અને ગુપ્ત રહસ્યમય શક્તિને સાદી સરળ ગુજરાતી ભાષામાં સ્તુતિ સ્વરૂપે રચવાની પ્રેરણા મા અંબાએ આપી છે. મા અંબાની અનન્ય કૃપા દ્રષ્ટિ અને પ્રેરણાથી જ આ સ્તુતિ રચાઈ છે. આ સ્તુતિ મા અંબાના કરોડો માઈ ભક્તોના કલ્યાણ અર્થે રચવામાં આવી છે, જેનો લાભ અસંખ્ય માઈ ભક્તો મળશે. શ્રી વિદ્યામાં જણાવ્યા અનુસાર આદ્ય શક્તિને અષ્ટગંધનું અંતર અતિ પ્રિય છે. તેનાથી માતાજી પ્રસન્ન રહે. અષ્ટગંધમાં ચંદન, અગર, કપૂર, તમાલ, જલ, કુમકુમ, ઉશીર અને કુંઠ નામની સુગંધનો સમાવેશ થાય છે. માતાજી પ્રસન્ન રહે અને જગદંબાના આશીર્વાદ તમામ માઈ ભક્તોને પ્રાપ્ત થાય એવા શુભ આશયથી અત્તર અર્પણ કર્યું છે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, મંદિર વહીવટદાર શ્રી કૌશિક મોદી સહિત મોટી સંખ્યામાં માઈ ભક્તો અને જય ભોલે ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Ramjibhai Raygor, Banaskantha.
આ શ્રી યંત્ર વિશે ખૂબ ડિટેલમાં જે મને જાણકારી મળી છે એ લગભગ અડધો કલાક પહેલા જ દીપેશભાઈ સાથે ચર્ચા થઈ ત્યારે મળી છે. દીપેશભાઈ પોતે જે આ શ્રી વિદ્યા છે એના દીક્ષાર્થી છે. જગતગુરુ શંકરાચાર્ય પાસેથી એમણે આ વિદ્યા મેળવી છે અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે સમગ્ર વિશ્વનું સૌથી મોટું જે શ્રીયંત્ર છે એ દીપેશભાઈ દ્વારા જાતે બનાવવામાં આવ્યું છે અને આપણું જે મા અંબાજીનું જે મંદિર છે એના નૃત્ય મંડપમાં આપણે આના દર્શન કરી શકીએ.
બોલ શ્રી અંબે માતા કી જય. આજે ભાદરવી પૂનમનો મહામેળો જ્યારે ચાલી રહ્યો છે ત્યારે શ્રી યંત્રની સ્તુતિ, ત્યારે અમે પાછળ આવ્યા હતા ત્યારે અમે વિશ્વના સૌથી મોટા શ્રી યંત્રનું લોકાર્પણ નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા થયેલ અને આજે જે શ્રી યંત્રની સ્તુતિ કલેક્ટર સાહેબે માતાજીના ચરણોમાં અર્પણ કરી છે, તો એ સ્તુતિ લખતી વખતે અમને એવા માની સંપૂર્ણ કૃપા થયેલ અને એ સ્તુતિની જ્યારે કલેક્ટર સાહેબશ્રીએ લોકાર્પણ કર્યું છે આજે, અને એની સાથે સાથે અમે ગંધાષ્ટકમ, 8 પ્રકારના ગંધ, જે ગંધાષ્ટકમ શ્રી વિદ્યાની અંદર જેનું વર્ણન થયેલ છે તે ચંદન, અગર, કપૂર, તમાલ, જલ, કુમકુમ, ઉશીર અને કૂટ, આ 8 ગંધનું વર્ણન શ્રી વિદ્યાની અંદર થયેલ છે. તો આ 8 ગંધ જગદંબાના ચરણોમાં અર્પણ કરેલ છે.
પહેલાં ભાદરવી પૂનમના મેળાનો આજે છઠ્ઠો દિવસ છે. ખૂબ હર્ષ, આનંદ અને ઉલ્લાસ સાથે મેળાનું આયોજન થઈ રહ્યું છે. અંદાજિત 25 લાખ કરતાં વધારે માઈ ભક્તોએ અત્યાર સુધીમાં માતાજીના દર્શનનો લાભ લીધો છે. આજે છઠ્ઠા દિવસે જગતજનની મા અંબાના આંગણે શ્રીયંત્ર સ્તુતિ અને શક્તિનો ત્રિવેણી સંગમ થયો છે. અંબાજી મંદિરમાં નૃત્ય મંડપમાં જે શ્રીયંત્ર પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે તે શ્રીયંત્રની સૌ પ્રથમ સ્તુતિ ગુજરાતીમાં આજે જય ભોલે ગ્રુપના ભાઈ શ્રી દીપેશભાઈ પટેલ દ્વારા દેવસ્થાન ટ્રસ્ટને અર્પણ કરવામાં આવી છે. આ ઉપરાંત ડ્રોન દ્વારા પણ માતાજીના મંદિર ઉપર પુષ્પવર્ષા કરવા માટેનું આજે આયોજન કરવામાં આવ્યું છે. તમામ જે માઈ ભક્તો છે એમના માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વચ્છતા, વિસામો, ભોજન, બસ સર્વિસ વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે તથા કોઈપણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટે જિલ્લા વહીવટી તંત્ર સતત સક્રિય છે અને જાગૃત છે. જય અંબે.
સર, કેટલા લોકોએ દર્શનનો લાભ લીધો છે અત્યાર સુધી?
મેં જેમ આપને અગાઉ જણાવ્યું એમ અત્યાર સુધીમાં આજે છઠ્ઠો દિવસ છે અને અંદાજિત 25 લાખ કરતાં વધારે માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધેલો છે.